નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે પરિસ્થિતિ પણ બગડી અને બોલાવી ઇમરજન્સી બેઠક. પીએમ નરેન્દ્ર મોદીએ પાઠવી શ્રદ્ધાંજલિ અને સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. સીએમ પટેલે પણ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અને લોકોમાં મચ્યો ફફડાટ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત સૌથી પહેલાં અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપિતાને આપી શ્રદ્ધાંજલિ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાપુની સમાધિ રાજઘાટ પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાષ્ટ્રપિતાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમણે લખ્યું, સત્ય, સમરસતા અને સમાનતા પર આધારિત તેમનું જીવન અને આદર્શો દેશવાસીઓ માટે હંમેશા પ્રેરણારૂપ બની રહેશે. દેશના વડાપ્રધાન બાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ રાષ્ટ્રપિતાને અર્પણ કરી અંજલિ. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. આ અવસરે સીએમ પટેલે પોરબંદરમાં બાપુના જન્મસ્થાન કીર્તિ મંદિર ખાતે પહોંચ્યા હતા. અહીં સર્વધર્મ પ્રાર્થના સભા આયોજિત કરવામાં આવી હતી, જેમાં સીએમ પટેલે પૂજ્ય બાપુને ભાવસભર અંજલિ અર્પણ કરી હતી. પોરબંદર ખાતે સ્વચ્છતા હી સેવા સંદર્ભે આયોજિત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણી થઈ છે. એટલું જ નહીં મિત્રો, હવે સુપ્રીમ કોર્ટે આપ્યો કડક આદેશ. સુપ્રીમ કોર્ટે મંગળવારે રાજ્યોના બુલડોઝર એક્શન સામે આપેલો સ્ટે યથાવત રાખ્યો હતો અને આ મુદ્દે તેનો અંતિમ નિર્ણય અનામત રાખ્યો હતો. કોર્ટે રાજ્યો દ્વારા આરોપી કે દોષિતની મિલકતો પર બદલાની ભાવનાથી બુલડોઝર ફેરવી શકાશે નહીં તેવી ટિપ્પણી કરી હતી. કોર્ટે કહ્યું હતું, મંદિર હોય કે દરગાહ હોય તેને રસ્તા વચ્ચેથી હટાવવા જ પડશે. દુઃખદ સમાચાર, ઈરાને કર્યો હુમલો અને સૈનિકોમાં મચ્યો ફફડાટ. ઈરાને મંગળવારે મોડી રાત્રે દસ વાગે ઇઝરાયલ પર એકસો એંસીથી વધુ મિસાઇલો છોડી હતી. ઈરાને ઇઝરાયલના ત્રણ એરબેઝ અને તેલ અવીવ એક ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર પર નિશાન સાધ્યું હતું. એનવાયટીએ નિષ્ણાતોને ટાંકીને લખ્યું છે કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધનો ભય વધી ગયો છે. આ પહેલાં પણ ઈરાને ઇઝરાયલ પર એપ્રિલમાં લગભગ ત્રણસો મિસાઇલો અને ડ્રોનથી હુમલો કર્યો હતો. વધારાના પ્રાપ્ત થતા સમાચાર મુજબ આવ્યો ભયાનક વિડીયો સામે. ઈરાને ઇઝરાયલ પર સેંકડો મિસાઇલો છોડી છે. આ હુમલાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સેંકડો મિસાઇલ રાતના આકાશના ગર્જના કરતી અને ઇઝરાયલ પર પડી રહી છે. આ હુમલાથી બચવા માટે ઇઝરાયલના લોકોએ શેલ્ટર હોલમાં આશ્રય લીધો હતો. સમગ્ર ઇઝરાયલમાં આખી રાત સાયરન વાગતા રહ્યા છે. ઇઝરાયલે કહ્યું છે કે આ હુમલાનો જડબાતોડ અમે જવાબ આપીશું.
આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે ઇઝરાયેલના પીએમ બેન્જામિન નેતન્યાહુએ કહ્યું કે ઈરાને મિસાઇલ હુમલો કરીને મોટી ભૂલ કરી છે, તેણે આની કિંમત ચૂકવવી પડશે. જેરુસલેમમાં સુરક્ષા કેબિનેટ બેઠકમાં નેતન્યાહુએ કહ્યું કે ઈરાનનો ઇઝરાયેલ પરનો હુમલો નિષ્ફળ ગયો. તેના સમર્થન માટે અમેરિકાનો આભાર માનતા તેણે કહ્યું કે ઇઝરાયેલની હવાઈ સંરક્ષણ પ્રણાલી કે જે વિશ્વમાં સૌથી આધુનિક છે, તેણે ઈરાનના હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. હવે ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર અને ઈંધણના ભાવમાં થયો વધારો. ઈરાને લગભગ એકસો એંસી મિસાઇલો છોડીને ઇઝરાયેલ પર જોરદાર હુમલો કર્યો છે, જેના પછી તણાવ વધુ વધુ ગયો છે. ઇઝરાયેલી સેનાએ પણ જવાબી હુમલા માટે સંપૂર્ણ રીતે તૈયાર હોવાનો દાવો કર્યો છે. બંને દેશમાં વધતા તણાવની અસર સૌથી પહેલા ક્રૂડ ઓઇલની કિંમત પર જોવા મળી રહી છે અને ક્રૂડ ઓઇલના ભાવમાં એકસાથે પાંચ ટકાનો વધારો થયો છે. હવે પરિસ્થિતિ બગડી અને ઇમરજન્સી બોલાવી બેઠક. રશિયા યુક્રેન અને હમાસ ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે હવે વધુ એક ફાટી નીકળ્યું છે યુદ્ધ. ઈરાને ઇઝરાયલ પર મિસાઇલ છોડ્યા બાદ મધ્ય પૂર્વની સ્થિતિ વધુ વણસી ગઈ છે. ઇઝરાયલ વતી અમેરિકા અને બ્રિટન પણ આ યુદ્ધમાં કૂદી શકે છે. અમેરિકા અને બ્રિટને સ્પષ્ટ કર્યું છે કે તેઓ ઇઝરાયલને સમર્થન આપશે. આવી સ્થિતિમાં યુએનએસએસીએ ફ્રાન્સ અને ઇઝરાયલની અપીલ પર ઇમરજન્સી બેઠક પણ બોલાવી લીધી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ, પીએમ નરેન્દ્ર મોદીએ ઇઝરાયલના પીએમ સાથે ફોનમાં કરી વાતચીત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇઝરાયલના પીએમ બેન્જામિન નેતન્યાહુ સાથે ફોનમાં વાતચીત કરી છે. પીએમ મોદીએ તેની વાતચીતની માહિતી આપી છે અને કહ્યું કે પશ્ચિમ એશિયામાં તાજેતરના અપડેટ વિશે ઇઝરાયલના પીએમ નેતન્યાહુ સાથે વાત કરી. આપણી દુનિયામાં આતંકવાદ માટે કોઈ સ્થાન નથી. ભારત શાંતિ અને સ્થિરતાની પુનઃસ્થાપના માટેના પ્રયાસોને સમર્થન આપવા માટે હંમેશા પ્રતિબદ્ધ છે.